બનાસકાંઠા કાંકરેજ તાલુકાના આકોલી દરબાર ગઢ ઓગડ ચોક ખાતે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના આકોલી દરબારગઢ ખાતે આવેલ શ્રી ઓગડ ચોક ખાતે સ્વર્ગીય આત્મા વાઘેલા ભગવાનસિંહજી બદસિંહજીની 34મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન પ્રસાદ અને ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ઉત્તર ગુજરાતના લોક સાહિત્યકાર રણજીતદાન ગઢવી અને સંગીત માસ્ટર રામસિંહ સોલંકી કંબોઈ અને રવિ જોશી ઉણવાળાએ સંગીતના સૂર વચ્ચે શ્રોતાઓને મંત્રમુગ્ધ કરી દીધા હતા. એમાં અરણીવાડના આશ્રમના કડવારામ મહારાજ, કૈલાસપુરી બાપુ, બ્રિજરાજગીરી બાપુ, બનાસકાંઠા જિલ્લાના મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા અને વડા ભક્ત મંડળ સાથે શિહોરી ભક્ત મંડળ સાથે આકોલી ભક્ત મંડળના શાંતુભા ભગત, પત્રકાર ઉમેશપુરી ગૌસ્વામી પાદર, અલ્પેશ ભારતી ગૌસ્વામી દ્વારા સંતોના સામૈયા, આરતી, મહાપ્રસાદ, સંતો અને મહંત ભક્તો અને ભગવા ભેખધારીઓને કંકુ ચોખા ફુલાર અને ભેટ પૂજા આપીને સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યોને સહિત નામી અનામી મોટી સંખ્યામાં શ્રોતાઓએ ઉપસ્થિત રહ્યા હતા અને સ્વર્ગીય વાઘેલા ભગવાનસિંહજી બદસિંહજીની 34મી પુણ્યતિથિ નિમિત્તે ભોજન પ્રસાદ અને ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં સ્વર્ગીય આત્માના પુત્ર હેમુભા વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા અને પૌત્રો વિપુલસિંહ કનુભા, પૃથ્વીરાજસિંહ રજુભા વાઘેલા, અરુણસિંહ વાઘેલા પત્રકાર અને પરિવાર દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ લોકોએ સ્વર્ગીય આત્માને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી અને ભોજન પ્રસાદ ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. એક કહેવત છે ને કે જનની જણતો ભક્તજન કા દાતા કા સૂર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. માટે સંતો અને મહાપુરુષોએ કહ્યું જ છે કે જેના અન્ન ભેળા એના મન ભેળા. તો આ સાથે આકોલી ઓગળ ચોક દરબારગઢ ખાતે ભજન સત્સંગનો કાર્યક્રમ યોજાયો હતો. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત, Speed News 17.